મિત્રો, આજે આપણે વાનો જે દુખાવો હોય, વાના દુખાવામાં શરીરમાં જે દુખાવા થતા હોય છે તેમાં ઘણા બધા લોકોને કમર દુખતી હોય છે, ઘણા બધાને ગોઠણ અને શરીરમાં ઘણા બધા ભાગોમાં જ્યારે વાના હિસાબે કોઈ પણ દુખાવો થતો હોય તો તેનો આપણે સરળ ઉપાય જે છે તે બતાવવાના છે. વિડીયો પૂરો જોજો તો જ તમને ખ્યાલ આવશે. આપણે બિલકુલ સરળ ઉપાય બતાવતા હોઈએ છીએ, પરંતુ ઘણા બધા લોકો તેનો બરાબર આપણે પ્રયોગ જે છે તે કરતા હોતા નથી અને પ્રયોગ જે છે તે સરળ હોવાથી ઘણા બધા લોકોને એવું થાય છે કે આવું તે કંઈ થતું હોય છે, પરંતુ જો આપણે પરેજી રાખીએ અને યોગ્ય રીતે આપણે પ્રયોગ જે છે તે કરીએ તો ચોક્કસથી વાનો દુખાવો પણ મટી શકે છે. મિત્રો, જો તમે અમારો વિડીયો યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો, ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફોલો કરી અને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, આપણે વાનો દુખાવો હોય શરીરમાં તો સૌપ્રથમ તો આપણે પરેજી રાખવી પડે. જો પરેજી રાખશો તો જ આપણે જે પ્રયોગ જે કરતા હોય છે તેની અસર થતી હોય છે. એટલા માટે આપણે ખાવામાં ખૂબ જ પરેજી રાખવાની છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને વાનો દુખાવો હોય છે ત્યારે તેણે જમવામાં વાલ, વટાણા, ચોળી પાપડી જે છે, જે વાયુજન્ય જે ખોરાક જે છે તે ન લેવો જોઈએ અને આંબલીવાળું વગેરે જે છે ખાટા પદાર્થો તે પણ ન લેવા જોઈએ. મિત્રો, આપણે જમવાની બાબતમાં આપણે ચોક્કસથી કાળજી રાખવી જોઈએ. જ્યારે પાચન બગડે છે ત્યારે વાયુ શરીરમાં પેદા થાય છે, એટલા માટે આપણે પાચન ન બગડે તેનો ચોક્કસથી આપણે ખ્યાલ રાખવાનો છે. આપણે વધારે જમવાનું નથી, જે ભૂખ હોય તેનાથી વધારે આપણે ઠાસી ઠાસીને જ્યારે જમતા હોઈએ છીએ ત્યારે વાયુ જે છે આ વાયુ વિકાર થતો હોય છે. એટલા માટે આપણે પાચન બાબત આપણે ખૂબ જ આપણે સાવચેતી રાખવાની છે. આપણે જે ભૂખ હોય તેટલું જ ખાવાનું છે, તેનાથી ઓછું ખાઈ શકાય. અને આપણે ખોરાક કોઈ પણ આપણે જ્યારે ખાઈએ ત્યારે આપણે ખૂબ જ ચાવી ચાવીને આપણે આ ખોરાક જે છે તે લેવાનો છે. ત્યાર પછી આપણે જે પ્રયોગ જે છે તેની વાત કરીએ તો મેથી જે છે, આ મેથી દાણા જે છે, આ મેથી દાણા આપણે અડધી ચમચી જેટલા લેવાના છે અને રાત્રે આપણે અડધો કપ જેટલું પાણી જે છે તેમાં આપણે આ મેથી દાણા જે છે તે રાત્રે પલાળી દેવાના છે અને સવારે નૈણા કોઠે આપણે આ મેથી દાણા જે છે તે ખૂબ જ ચાવી ચાવીને ખાવાના છે. આ ખૂબ જ સામાન્ય આપણે સરળ પ્રયોગ છે અને આનાથી ચોક્કસથી જે દુખાવા જે છે ગોઠણના, કમરના જો વાના કારણે દુખાવો થતો હોય તો ચોક્કસથી તેમાં સુધારો જણાશે અને ચોક્કસથી તેમાં મટી જશે. આ માટે આપણે પરેજી જે છે તે ચોક્કસથી આપણે રાખવી પડે. જો આપણે પરેજી ન રાખીએ અને આપણે ખાવામાં પૂરતું ધ્યાન ન રાખીએ, ઠાસી ઠાસીને ખાઈએ, ચાવીને ન ખાઈએ અને આપણે વાયુજન્ય જે ખોરાક જે છે તો લઈએ તો આ જે અસરો જે છે તે થતી હોતી નથી અને આપણને આમાં રાહત જણાતી નથી. Thank you.